જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો આજે તારીખની વાત કરું તો 24 તારીખ છે, 7મો મહિનો 2025, વાર છે ગુરુવાર. તો ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી જોવા જઈએ. ને આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને નીચે એમથી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેથી કરીને અમારી નવી નવી તમને અપડેટ મળતી રહે. તો ચાલો લાઈવ હરાજી જોઈ આવીએ.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want?
51 રૂપિયા 51, 51 રૂપિયા 51.
14 14 માલ તો જોવો યાર કનુભાઈ.
નાખો તમ તારે બસ.
હા, છે તને કઈ છે?
બધી આવી નીકળશે કે
51 રૂપિયા 51, 51, 51 રૂપિયા
હા, એ હરખો કનુભાઈ
ઉભા રહો, ઉભા રહો, ઓલી તોડો તો, ઓલી તોડો તો.
51 રૂપિયા 151, 51 રૂપિયા
કે લઈ લ્યો ભાઈ.
હા, આમાં પછી એ નહીં એટલે આમ ફાડ નાખો તો એટલે પણ આમ.
151. એમાં કાંઈ નહીં ઘટે.
હા, જવા દો.
51 રૂપિયા
હાલો ભાઈ, એવું છે કનુભાઈ.
કે જો ઓલા કે એને લાવી ગયો યાર.
51 રૂપિયા 151, 51 રૂપિયા 151.
ઓલી કે એને લાવી ગયો ને
હવે બોલી ગયા પછી ઓલા ભાઈ એક ફળ ઓલી તોડી નાખો પછી ખાસા તમ તારે.
હવે એટલામાં શું તોડવાનું હોય યાર?
હવે આમાં હેઠે પાછું કાંઈ.
14 થયેલી છે.
મારે શું કામ છે એ કે થોડુંક મને કહે અને કે એ ભાઈ તું અહીંયા આવી ચાલે કાકા આને ઘડીક બેસી જા.
51 રૂપિયા 151, 51, 51 રૂપિયા 151, 51 રૂપિયા 151, 51 બરાબર.
હાલો સુરાભાઈ, નાખી દો ને સુરાભાઈ. હવે
એકાવન હાસા છે તમારા એ ભાઈ?
હા હા હા.
હા, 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 કરી નાખ્યું બીજું હું થાય.
હે,
51
સાઈઝ તો જો સુરાભાઈ.
આપે છે ને
51 રૂપિયા 151, 51 રૂપિયા
હાલો ભાઈ, લઈ ચાલો.
ભલે એ કર્યા કરે.
151.
હાલ ભાઈ, તળ ને ચાલ.
ભલે અમે એને દેવું જ પડે ને, ભલે
151,
100 રૂપિયા 100, 100 રૂપિયા બોલ ભાઈ, 100, 100 રૂપિયા 100 કનો ભાઈ, 100, 100, 100, 1 2 3 4 5 6, 6 રૂપિયા 106, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા 13, 13 ને બોલું એમો ભાઈ આપડા
આવો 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 તમે. એક ને બસ બસ. હાલે સુરા, હાલ સારું છે. આઠ કરો સાહેબ. હાલ એટલે સારું છે, બોલો ને ભાઈ. હાલો
113,
14, 15,
15 કરે
એક મિનિટ લઈ લે.
121,
35, 36, 37, 38, 40, 41, 41 રૂપિયા 141, 41 રૂપિયા બોલ ભાઈ 141, 41, 41, 41 ને
સુરાભાઈ ઉભા રહેજો એક મિનિટ. સારું છે.
42 ગણો.
42, 42 રૂપિયા 43, 44, 45, 45, 45, 3 3 145,
આપી દે, આપી દે, આપી દે ને.
145,
190
189.
આપી દીધો.
100 રૂપિયા 100, 100 1 રૂપિયા 1, 1 રૂપિયા 101, 1 રૂપિયા
નાખો કરી ગાલો નાખો.
બે
102, 3 4 5 6 7, 7 રૂપિયા ધીમે ધીમે કે છે.
ધીમે ધીમે નાખજો, શરદી ન થાય એમ.
7 107, 7 રૂપિયા 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16,
હાલો નહીં, સારું હે.
બસ બસ બસ
17, 17 રૂપિયા 117, 17, 117, 17, 18, 18 રૂપિયા 118, 18 રૂપિયા 18,
નાખો 18 કરો. હાલો હવે બોલે.
19 કરે
19, 20, 20 રૂપિયા 120, 20 રૂપિયા 120,
એ ઘણું આગું હે.
એક એક
21, 21 રૂપિયા 121, 21 રૂપિયા 121, 21, 21,
હાલો ને ઉભા ઉભા નાખો.
121 રૂપિયા.
40, 40, 40 રૂપિયા 140, 40 રૂપિયા બોલ ભાઈ 140, 40 રૂપિયા 40, 40 રૂપિયા બોલ ભાઈ 140, 40 રૂપિયા ભાઈ 140, 40, 40, 140, 40, 40 રૂપિયા 40, 40 ને
માલ છે હો ડ્રાય ફૂલ. દોરિયો થઈ જાય ટેબલ નો.
41 કરી નાખ્યો.
41, 41, 42, 43, 43 રૂપિયા 44, 45, 48, 47, 47, 48, 49, 49 રૂપિયા 49,
ભાઈ આમાં ભૂલ નથી સુરાભાઈ. સારું છે ભાઈ.
વિધાન નહીં આવી જાય.
50 રૂપિયા 150, 50, 51, 51 રૂપિયા 151,
સમજો સુરાભાઈ, હાલો ને ભાઈ.
હાકે રાખો ઘડીક, હાકે રાખો સુરાભાઈ.
51 રૂપિયા 151.
એક વાર 52 કરી ભાઈ, હવે લિમિટ પૂરી થઈ ગઈ તો
સારું છે, સારું છે, સારું છે સુરાભાઈ.
53, 53 રૂપિયા 153. એક વખત 60 કરી નાખો સીધા.
નહીં નહીં નહીં,
53 રૂપિયા 53, 53 રૂપિયા 53, 54, 55, 55 રૂપિયા 155, 56, 56, 57, 58,
54 કરજે બસ. 56 58
60 કરો ભાઈ.
60, 60 રૂપિયા 160, 60,
એને રોવે છે
ના ના, તમ તારે તમે નાખો,
60, 61, 61 રૂપિયા 61,
61 કરી નાખ.
હજી તો ઘણું આઘું છે.
61, 62,
162 કરો. હાલો.
આ માલ છે,
હે
62, 62 રૂપિયા 162, 63, 63 રૂપિયા 163 રૂપિયા 63, 63.
માલ છે. હવે આપી દો સુરા.
163,
હલો વાલો કોરો માલ એવો બધો. હલો 115 રૂપિયા 115, 15 રૂપિયા 15, 15 રૂપિયા 15, 15 રૂપિયા 115, 15 રૂપિયા 15, 15 રૂપિયા બોલતા 115, 16, 16 રૂપિયા 16, 16 રૂપિયા 16, 16 રૂપિયા 116,
કોરો માલ છે ભાઈ.
હાલ અહીંયા 17 કરે.
17, 21, 21 રૂપિયા 121, 21 રૂપિયા બોલતા
કોરો એવો જો હારી.
ઉપર છે ભાઈ કોરો માલ.
22,
ઓ બસ હાલ ને ભાઈ.
હાલો.
22 રૂપિયા 25, 25 રૂપિયા 125, 25 રૂપિયા 25, 25 રૂપિયા 125,
25 કરો ભાઈ. હાલો બસ.
26
26, 31, 31 રૂપિયા 131, 31,
31 કરો ભાઈ. હાલો ની.
32
32, 35, 35 રૂપિયા 135, 35 રૂપિયા બોલતા 135, 35 રૂપિયા
35 કરો ભાઈ. હાલો ની.
36
36, 36 રૂપિયા 40, 40 રૂપિયા 140,
40 કરો ભાઈ. હાલો ની.
હા
41, 41 રૂપિયા 141, 41,
ઉપર છે સાઈઝ વાળો.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો.
141.
141,
70, 75, 80, 85, 90, 95, 300, 305, 10, 15, 15 રૂપિયા 15, 15 ને 20, 20 રૂપિયા
1 5 નાખો.
અલીભાઈ છે હજી વાહે.
320, 25 રૂપિયા 25.
25 કરી નાખો. હાલો.
આપી તેને
હાલો ભાઈ, હાથ થેલી ભાઈ ડુંગર 325 છે.
225 ઉધડી,
200 200 મૂકી દો.
200 રૂપિયા 201, 1 રૂપિયા 201 બોલવું ભાઈ કોઈ 201, 201, 201 રૂપિયો 2 2 202 બોલો 3 203 ભાઈ મુનાભાઈ 4 5 6 7 8 9 209 10 10 રૂપિયા 210 બોલો.
2 કરો. 4 કરો. 10. હેલો ભાઈ, સારું છે ઇમરાન.
હાલો હવે નો હાલો એ નીકળો હાલો અહીંથી. 210 બોલો 10 3 32 બોલો 33 33 રૂપિયા 34 35 36 37 38 38 રૂપિયા 38 39 40 41 42 43 43 રૂપિયા 140 144 45 46 47 48 49 51 52 53 54 55 ત્રણ વાર 155.
210, 155,
201 1 રૂપિયો 2 7 8 8 રૂપિયા 208 બોલો 9 21 22 22 રૂપિયા 222 23.
યાર.
28, 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 40 રૂપિયા ત્રણ વાર મોરારી.
240 રૂપિયા.
26 બોલવું ભાઈ કોઈલા 126, 127, 28, 30, 31, 31 રૂપિયા 101 32, 32 રૂપિયા 132 બોલો 132. પેલી તો 26, 132, 32 રૂપિયા ત્રણ વાર શ્રીરામ.
132.
હવે કાલ
હાલો ભાઈ 25 થેલી, હાલો 25.
150, 130 રૂપિયા 30, 32, 32 રૂપિયા 132 બોલો 132, 132 રૂપિયા 32, 33, 34, 35, 51, 51, 52, 53, 54, 61, 62, 65, 66, 69, 70, 170 બોલો 70.
મારો ભાઈ માલ હારો છે ભાઈ. મારો ભાઈ હારું છે.
ત્રણ વાર મૂર્તુજા 62, 62, 63, 64, 65, 65 રૂપિયા 165 બોલો 165, 66, 67, 68, 69, 169, 70, 71, 72, 73, 73 રૂપિયા ત્રણ વાર નેચરલ એક
સારું છે ભાઈ, સારું છે. હાલો સાહેબ હાથ તેલી મૂકો, હાથ તેલી.
176. 174.
193, 54, 95, 99, 201, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 206 બોલો 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 215 બોલો 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 220.
હાલે ઇમરાન હારું છે.
ત્રણ વાર જીતે 85, 90,
220.
આરતી
95, 85, 95, 195, 95, 98, 99, 200, 200 રૂપિયા 200 બોલો 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 206, 6, 6 રૂપિયા 7, 7, 8, 9, 10, 9 રૂપિયા 209.
ઉભા રહેજો એક જ મિનિટ.
209 રૂપિયા.
22, 23, 24, 24 રૂપિયા 124 બોલો 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા 134 ત્રણ વાર.
134.
200, 200 રૂપિયા 201, 2, 3, 4, 5, 6, 8, 9, 10 રૂપિયા 210 બોલો 11, 12, 13, 14, 15, 15 રૂપિયા 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223 બોલો. ત્રણ વાર જીતેન્દ્ર.
228 રૂપિયા.
51 રૂપિયા 251 બોલો 52, 51, 1 રૂપિયા 253 ભાઈ કોઈને 61, 62, 65, 66, 67, 68, 69, 70, 71, 71, 75, 276, 276 બોલવું ભાઈ કોઈને 77, 78, 79, 80, 81, 81 રૂપિયા 281 બોલો 81, 82, 83, 92, 92 રૂપિયા 86, 86, 86 ત્રણ વાર મૂર્તુજા.
186 રૂપિયા.
60 બોલવું ભાઈ પહેલે 61, 61 રૂપિયા 161 બોલો 62, 65, 68, 70, 72, 75, 75 રૂપિયા, 76, 76, 71, 78, 79, 80, 80 રૂપિયા, 180 બોલો, 180, 81, 82, 83, 84, 85, 86, 87, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 97 રૂપિયા, ત્રણ વાર મોરારી.
73, 73 થેલી. હાલો હાલો, સારું છે.
હાલો આગળ
હાલો.
હાલો ભાઈ, 47 થેલી.
અને 69 મૂકી દો. 150 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 150, 52, 61, 61 રૂપિયા, 161 બોલવું ભાઈ કોઈને.
47, 47. તને લેવું હોય તો કહો, બાકી
62, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88. ત્રણ વાર મૂર્ખું છે. હાલો આગળ.
188,
5, 10, 15, 15, ત્રણ વાર 140, 125 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને.
હાલો, 33 થેલી મૂકો છે. હાલો, હારું છે.
126, 26 રૂપિયા, 126 બોલો. 28, 28, 32, 35, 40, 42, 42 રૂપિયા, 43, 44, 45, 48, 48 રૂપિયા, 148, 30 રૂપિયા, 32, 32 રૂપિયા, 132 બોલો.
148,
કોરું છે.
132, 32 રૂપિયા, 33, 34, 35, 36, 40, 41, 42, 44, 45, 48, 48 રૂપિયા, 48,
આચા આચા ભાઈ લાવ.
સારું છે.
48, 148, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58,
158,
58, 61, 62, 71, 80.
40 થેલી.